નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ છે એ તમને સ્કૂલમાં ક્યારે આપવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. ધોરણ 12 જે વિજ્ઞાન પ્રવાહ છે એની માર્કશીટ છે એ ઓલરેડી 17 મે 2024ના રોજ શાળાઓની અંદર વિદ્યાર્થીઓને આપી દેવામાં આવી છે. પરંતુ જે સામાન્ય પ્રવાહ છે અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ છે એમની માર્કશીટ ક્યારે આપવામાં આવશે એના રિલેટેડ બોર્ડે આજે જાહેર કરી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશે માહિતી મેળવીશું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા ધોરણ 12 સામાન્ય પ્રવાહ, ઉભું પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને સંસ્કૃત માધ્યમના તેમજ જીએસઓએસના ઉમેદવારોનું પરિણામ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે વેબસાઇટ છે ત્યાં 9/5/2024 ગુરુવારના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ. જે આપણને સૌને ખબર છે એ પ્રમાણે ધોરણ 12 સામાન્ય પ્રવાહ હતું એનું પરિણામ છે એ 9/5/2024 ગુરુવારના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. માર્ચ 2024 ધોરણ 12 સામાન્ય પ્રવાહની માર્કશીટ, પ્રમાણપત્ર અને એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારોના પરિણામ, માર્કશીટ, પ્રમાણપત્ર, એસઆર અને એનરોલ સર્ટી તમામ જિલ્લાના જિલ્લા અધિકારીશ્રીઓને નિયત કરેલ સ્થળોએ તારીખ 21/5/2024ના રોજ બોર્ડની કચેરીથી રવાના કરવામાં આવશે. એટલે કે બોર્ડ દ્વારા જે તમારી જિલ્લા કચેરી છે ત્યાં તમારા જે માર્કશીટ છે એ 21/5/2024ના રોજ રવાના કરવામાં આવશે. તમને સ્કૂલમાં ક્યારે આપવામાં આવશે એની ડેટ હજુ નીચે આપવામાં આવેલી છે. જિલ્લા શિક્ષણ અધિકારીઓ ધોરણ 12 સામાન્ય પ્રવાહની માર્કશીટ, પ્રમાણપત્ર, એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારોના પરિણામ, માર્કશીટ, પ્રમાણપત્ર, એસઆર અને એનરોલ સર્ટી વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી તારીખ 22/5/2024ના રોજ જિલ્લાની સામાન્ય પ્રવાહની શાળાઓને પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ વ્યવસ્થા કરવાની રહેશે. એટલે કે 22/5/2024ના રોજ તમારી સ્કૂલની અંદર જે આ પરિણામ છે એ આવી જશે. રાજ્યની સામાન્ય પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીને પોતાની શાળાનું પરિણામ, માર્કશીટ, પ્રમાણપત્ર, એસઆર અને એનરોલ સર્ટી જે સર્ટિફિકેટ હોય એ રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા નિયત કરેલ સ્થળે અને સમયેથી મેળવી લેવાના રહેશે. એટલે કે તમારી જિલ્લા કચેરીમાંથી તમારા સર્ટિફિકેટ છે એ 22/5/2024ના રોજ તમારી શાળાની અંદર આવી જશે અને શાળાઓએ 23/5/2024ના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે. જેની શાળાના આચાર્યશ્રીઓ, વાલી તથા વિદ્યાર્થીઓ તેમજ તમામ સંબંધિતોએ નોંધ લેવાની રહેશે. એટલે કે જે ધોરણ 12 સામાન્ય પ્રવાહ છે એની માર્કશીટ છે એ તારીખ 23/5/2024ના રોજ તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે ધોરણ 12 સામાન્ય પ્રવાહની માર્કશીટ શાળામાં ક્યારે આપવામાં આવશે એના વિશે માહિતી મેળવી છે. ધોરણ 10 રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો સૌપ્રથમ તમને ચેનલ પર પૂરી પાડવામાં આવશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.